આ બધાને ખબર છે કે ગઈકાલે અ, ભવનાથ વિસ્તારમાં બે કલાકમાં લગભગ સાડા પાંચ છ ઇંચ જેવી વરસાદ થઈ છે અને જ્યારે ખૂબ જ ટૂંક સમયમાં એટલી વધારે વરસાદ થઈ હોય તો પાણીનો પ્રવાહ ખૂબ તેજ હોય છે અને પાણીના ખૂબ તેજ પ્રવાહના કારણે અહીંયા ઘણા બધા રોડ રસ્તાઓને ડેમેજ થયું છે અને બે કારો પણ અટકાઈ ગઈ હતી. આ કારોને પણ રાત્રે મોડી રાત્રે કોર્પોરેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી છે. આજે સવારે કોર્પોરેશનના તમામ અધિકારીઓ સાથે આ સ્થળની વિઝિટ લેવામાં આવી છે અને કેટલું બધું અહીંયા લોસ થયું છે આનો અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. અ, અહીંયા જે મૂળ રૂપથી જે વોંકળો જે છે, આ મુખ્ય વોંકળો છે ભવનાથ વિસ્તારનો, અને અહીંયા આમાં ગઈકાલના ફ્લોના કારણે ઘણું બધું ડેબ્રિસ જમા થઈ ગયું છે. આ મૂળ રૂપથી આ ફોરેસ્ટમાં આવે છે. ડીસીએફ સાહેબ સાથે પણ વાત થઈ છે, કલેક્ટર સાહેબ સાથે વાત કરીને અમે કોશિશ કરીશું કે આને ઝડપથી સાફ કરાવીએ, સો that આવનારા એક બે દિવસમાં સપોઝ ફરીથી એવું વરસાદ થાય તો આ પરિસ્થિતિ જે છે આ ડેવલપ નહીં થાય. આજે કોર્પોરેશનની ટીમ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે. સર્વે કરવા પછી ખબર પડશે કે કેટલું મોનેટરી ટર્મ્સમાં નુકસાન છે અને પછી આવનારા દિવસોમાં અમે જેમ અમને ડ્રાય દિવસ મળશે અમે આને ફરીથી ઠીક કરીશું. અત્યારે જેટલા પણ રસ્તા ખરાબ થયા છે આને મોટરેબલ કરી દેવામાં આવ્યા છે. જેટલું પણ ડેબ્રિસ રોડ ઉપર છે આને દૂર કરી દેવામાં આવ્યું છે, પરંતુ ડ્રાય દિવસ મળશે પછી આને પાકું કામ કરવામાં આવશે. આ બધાને.